સુરતના કાપોદ્રા વિસ્તારમાં સહયોગ સોસાયટી ખાતે મનપા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરાયું. સુરતમાં ગેરકાયદે તાણી દેવાયેલા પાકા દબાણોનું પાલિકા દ્વારા ડિમોલેશન કરાઈ રહ્યું છે, ત્યારે surat મનપા દ્વારા કાપોદ્રા વિસ્તારમાં સહયોગ સોસાયટીમાં રસ્તા વચ્ચે આવેલા ગેરકાયદેસર મકાનોનું ડિમોલેશન કરાયું હતું. મોટી સંખ્યામાં પાલિકાના અધિકારીઓ હાજર રહ્યા હતા, તો કાપોદ્રા પોલીસ અને સરથાણા પોલીસ મથકનો બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં સહયોગ સોસાયટી છે, જેમાંથી એક ટીપી પસાર થવાની હતી, જેના અનુસંધાને જે દબાણ હતું તે દબાણ હટાવવાની કામગીરી એસએમસીના અધિકારીઓને સાથે આજે ચાલુ કરવામાં આવી હતી. એટલે એ બાબતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે જે જેના અનુસંધાને સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો. આ સિવાય આપણે આખા ડિવિઝનની પોલીસની મદદ લીધી હતી. એટલે અત્યારે અહીંયા પૂરી શાંતિ છે અને શાંતિપૂર્વક રીતે લોકોના સહકારથી આપણે ડિમોલિશનની કામગીરી આગળ વધી રહી છે.
હું કમલેશ વસાવા, એક્ઝિક્યુટિવ એન્જિનિયર. આજે પુણા વિસ્તારમાં સહયોગ સોસાયટી અને હસ્તિનાપુર સોસાયટીમાં એક ટીપી રોડ પર ડેમોલિશન હાથ ધરવામાં આવેલ છે, જેમાં હસ્તિનાપુર અને સહયોગ સોસાયટીમાં વર્ષોથી એની પ્રાથમિક સુવિધાથી વંચિત રહેલ છે, જેના કારણે આજે ટીપી રોડ જે તે ટીપીના અંદર પ્રીમિયમ ટીપીની અંદર ફાળવવામાં આવેલ આ ટીપી રોડ ખુલ્લા કરતા હસ્તિનાપુર સહયોગ સોસાયટીમાં પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થશે અને જે અહીંના નાગરિક સ્થાનિક નાગરિકો છે જેને પ્રાથમિક સુવિધાઓનો લાભ મળશે, જેના કારણે આજે આ ડેમોલિશન હાથ ધરવામાં આવેલ છે, જેમાં કુલ પાંચ મકાનોની અસર છે, જેનો લગભગ દસથી બાર ફૂટનો જે લેન્થમાં મકાનો કપાતમાં જાય છે, એ કપાત કર્યા બાદ આ પ્રાથમિક સુવિધાઓ આપી શકાશે. તેમજ અમી પાર્ક સોસાયટીમાં પણ કમ્પાઉન્ડ વોલ અને એની ડેમોલિશનની કામગીરી હાથ ધરવાના છે. આ મકાનો જે આપણે હાલમાં ડેમોલિશન ચાલુ છે એમાં દસ બાર ફૂટ મકાન કપાઈ રહ્યા છે, પણ તેઓ તે લોકો મકાનથી વંચિત નથી રહી જતા, તેઓને હજુ પણ મકાન એમનું બચે છે, ખાલી દસ પંદર ટકા મકાન જ કપાતમાં જાય છે. જેથી સદરુ કામગીરી આજે તાકીદના ધોરણે કરવામાં આવેલ, જેથી નેક્સ્ટ દિવાળી બાદ તેઓને પ્રાથમિક સુવિધા આપવાની કામગીરી હાથ ધરી શકાય.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.